મારો 150 જણાનો મારો પરિવાર છે, મને ન્યાય નહીં આપે. જયરાજસિંહના છોકરાએ જે બંદૂકો મારા દીકરાને ભરી છે, બંદૂકો પોલીસ કબજે નહીં કરે. 6 મોબાઈલો મારા દીકરાને નંગન કરી મોબાઈલમાં શૂટિંગ ઉતારી પોલીસે કબજે નહીં કરે તો હું 10 તારીખે કલેક્ટર ઓફિસે જવાનું છું ને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું. રાજુમાંથી રફીક થઈ જાઉં, બીજો હું ફેર પડશે? આજે મને કોઈક રાજુ તરીકે ઓળખે, કાલે રફીકભાઈ નીકળ્યા ગલીઓમાં, ટોપી પહેર લઉં ભાઈ. અમે આ દેશના મૂળ નિવાસી છીએ ભાઈ. તમે અમારું બધું જ, અમારી જમીનનું ઝટકી લીધું, અમારા મકાનનું ઝટકી લીધા, અમને પૂઠામાં ઓલા જયડા બાંધીને અમને સીમાડે કાઢ્યા. કેટલુંક સહન કરવાનું ભાઈ? હે, 5000 વર્ષથી પૂઠા સાપ ઓલા ઢોલને કોને મનપળી વગાડી લે, ઓલાને ઠીક લાગે તો આ બાજુ દાંડી મારે ને બીજો આવીને આ બાજુ દાંડી મારે, એટલે હું અમે ઢોલ છીએ ભાઈ? અમે ઢોલ નથી હો. કે હું આ લડાઈ છે મારી, એ મારા છોકરા હાટું નથી લડતો કે બીજા દીકરા ઉપર આવું ના થાય એટલે હું લડાઈ કરું છું. મને તેવડ છે જયરાજસિંહ બાંધવાની, મને તેવડ છે નહીં બાંધવાની. હું અને જયરાજસિંહ 3 કલાક ભેગા બેઠા, એ મારી બોડી લેંગ્વેજ જોતો હતો ભાઈ. આમ મારા પગથી માથા સુધી જોઈ, મારા આમ પગ ઉપર પગ ચડાવીને બેઠો, હું આમ જ બેઠો. તું દરબાર તારા ઘરમાં ભાઈ, અમે દોઢ દરબાર છીએ. હું દોઢ દરબાર હોય તો તારા ગામમાં આવ્યો ને ભાઈ.